Hi guys, welcome back to my channel. હું છું Binalparekh અને હું અત્યારે આવી છું મારી મમ્મીના ઘરે. આ મારા કાનાજી છે જે મારી મમ્મી સેવા કરે છે અને હું એકલી જઈ છું અને મારા જે છોકરાઓ છે એ ઘરે છે. હું મારા સાસરીમાં મૂકીને આવેલી છું. એક જ મિનિટ. તો અમુક ટાઈમ પછી આપણને મમ્મી પપ્પાના ઘરે આવવું ગમે નહીં, કારણ કે આપણને આપણા સાસરીના વાતાવરણની ટેવ પડી ગઈ હોય, માણસોની ટેવ પડી ગઈ હોય આપણા બાળકોને મૂકીને. પણ મમ્મીએ આ બેડ લીધો હતો એટલે હું જોવા આવી હતી ખાસ. અને બીજી બી એક વસ્તુ કે હું એક્સ્ટ્રીમ લેવલને બહુ જ કંટાળી ગઈ હતી. મને થોડોક ચેન્જ જોઈતો હતો. એટલે ચેન્જ એટલે કે આપણને આખો દિવસ આપણે એક જ વાતાવરણમાં રહેતા હોઈએ. એટલે અમે ચાર દિવસથી મણિનગર હતા, એટલા માટે થોડી કંટાળી ગઈ હતી. મેં રિંકેશને કીધું કે ચલો ક્યાંક બહાર જઈએ, બહાર જઈએ, પણ એ ક્યાંય નીકળવા તૈયાર નહોતા. એટલે પછી મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે એક્ટિવા ચલાવતા તો આવડે જ છે અને મમ્મીનું ઘર છે જ, એવું તો છે નહીં કે આપણે આગળ પાછળ કોઈ છે નહીં. એટલા માટે પછી મમ્મીના ઘરે હું આવી અત્યારે અને શાંતિ લાગી છે. નો ડાઉટ કે અભી હાલ બધા બહાર ગયા છે, આવે છે પાંચ દસ મિનિટમાં. પૂજા બી હતી અત્યાર સુધી મારી બેન, એને મને ભૂખ લાગી હતી તો વડાપાઉં અને દાળવડા મારા માટે લઈ આવી અને મમ્મીએ ચા બનાવી, એટલે મમ્મી બી નાસ્તો કરીને બહાર ગઈ અને પૂજા બી ગઈ છે, હવે આવે જ છે. અને અહીંયા આવી છું બી તો બી મારું ધ્યાન મારા છોકરાઓમાં જ છે કે શું કરતા હશે શું નહીં, કારણ કે હું ચોવીસ કલાક જોડે રહું એટલે મને છે આમ એની આદત પડી ગઈ છે એમ કે નથી ચાલતું એ લોકો વગર. હું ભલે ગમે તેવી ગુસ્સામાં આવી હોય કે એમને એમ બી આવું, પણ મને ટેવ જ નથી એ લોકો વગર રહેવાની. ખબર નહીં, ઘણા લોકો બે બે ત્રણ ત્રણ દિવસ માટે કે જોબ કરતા હોય એ લોકો બહાર જાય છે છોકરાઓ મૂકીને, ડે કેરમાં મૂકીને, પણ હું એ વસ્તુ ફેસ જ નથી કરી શકતી, કારણ કે છેલ્લા દસ વર્ષથી હું એ લોકોની પાછળ છું. એટલે દસ વર્ષ મેં આપેલા છે મારા બાળકોને, હવે આગળ કેટલા આપીશ એ ખબર નથી. એટલે બેઠી છું શાંતિથી અને બસ કંટાળો બી આવે છે અને મજા બી આવે છે કે કોઈ ટેન્શન નથી કે ભાઈ વાસણ લૂછીને ગોઠવવાના છે, આ કરવાનું છે, તે કરવાનું છે, કારણ કે મમ્મીનું ઘર છે. અને ધ્વની બી બહાર ગઈ હતી, અબી હાલ જ હમણાં આવી ગઈ છે. ઘણીવાર આપણને લોકો ગમે ને ઘણીવાર આપણને એકલા જ રહેવું ગમે. આપણા જે મૂડ સ્વિંગ થતા હોય છે ઘણીવાર એને કોઈ ઓળખી નથી શકતું. અને મને બી અત્યારે એવું જ છે કે ભાઈ મને બસ ક્યાંક જવું છે, ક્યાંક ફરવા જવું છે, પણ હું થાકી બી જઉં છું. ક્યાં જવું છે એ નથી ખબર, બસ પણ મને ક્યાંય લઈ જાઓ બસ એવું જ મને થયા કરે છે.
હવે અત્યારે તો ઘરે જવાની કોઈ ઈચ્છા છે નહીં, હવે જોઈએ આગળ. રિંકેશને કીધું છે કે હું અત્યારે રોકાવાની છું, જોઈએ છે હવે એવું લાગશે તો પછી જતી રહીશ, નકર રોકાઈશ આજે. પણ એવું થાય છે કે જે ઘરમાં આપણે પચીસ વર્ષ કાઢેલા હોય અને અને પછી આપણે બીજાના ઘરે જઈને ત્યાં પાછા સેટ થઈએ, ત્યાં બી આપણને સ્ટાર્ટિંગના પીરિયડમાં ના ગમે. એક ટાઈમ હતો કે લગ્ન પછી મને મણિનગર નહોતું ગમતું બિલકુલ, મમ્મીનું ઘર જ ગમતું હતું. અને અત્યારે હવે એવું છે કે મને મણિનગર મારા સાસરીમાં બી નહીં, પણ હું જ્યાં રહું છું ન્યૂ મણિનગર, ત્યાં જ મને ગમે છે, મારા જ ઘરે ગમે છે. ભલે ગમે તેવું મરચુંનો રોટલો ખાઈએ, પણ બસ આપણું પોતાનું ઘર હોય. અને અત્યારે તો મમ્મી પપ્પા છે એટલે ઓબ્વિયસલી મમ્મી પપ્પાની જગ્યા કોઈ ના લઈ શકે, એટલે મમ્મી પપ્પાના લીધે અત્યારે આવું ગમે છે. અને બસ પછી તો ખબર નહીં શું થશે આગળ તો.